હું પરેશ ધાનાણી ભેગો પાંચ દિવસ ત્યાં જઉં, એક એક ગામમાં એક એક જગ્યાએ અમે આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને જે નું ડિપોઝિટ જાતી હતી એને પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજનો બહુ જ મોટા સપોર્ટથી આજે ભાજપ અહીંયા બેઠું છે. ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષ ત્યાં શાસન છે, તો એની પાછળ પાટીદાર સમાજને ક્ષત્રિય સમાજનો બહુ જ મોટું યોગદાન છે. એટલે હરખ પદુડા થઈને જેમ તમે મારી અત્યારે બાઇટ લ્યો છો અને હું હરખ પદુડો થઈને જે બાઇટ આપી રહ્યો છું, આ બધી પરિસ્થિતિમાં ને સી આર પાટીલ હરખ પદુડા થઈને નિવેદન કરી રહ્યા છે, એ બતાવે છે કે પાણીમાંથી પૂરા કાઢે છે. હવે એ ચૂંટણી હારી રહ્યા છે, એટલે આ ચૂંટણી હારવા વાળા લોકો તણખલા ગોતી રહ્યા છે. આ બે હજાર નવમાં કુંવરજીભાઈ વાળી થઈ રહી છે એના નિશાની છે આ બધી, કે ભાજપના હાથમાંથી દોર છટકી રહ્યું છે.